કરોડો હિન્દુઓની આસ્થાના પ્રતીક એવા ભગવાન શ્રી રામના મંદિરનો તારીખ 22ના રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. સમગ્ર ભારતમાં આ આયોજનને લઈ જોરશોરથી ઉજવણી કરવામાં આવી છે, જેને લઈને દેશ રામમય બની ગયો હોય તેવો માહોલ સર્જાયો છે. સમગ્ર દેશમાં નાનકડા ગામથી લઈ શહેરોને શણગારવામાં આવી રહ્યા છે, ત્યારે આ ઉજવણીમાં મોરબી ક્યાંથી બાકાત રહે? તો જોધપર ગામમાં સમગ્ર ગામને અને રામ મંદિરને અવનવી લાઇટથી શણગારવામાં આવ્યું છે, તેમજ શેરી મહોલ્લાની સફાઈ કરી સમગ્ર ગામ રામમય બન્યું છે. તો નાની વાવડી ગામમાં રામભક્તો દ્વારા મહાપ્રસાદ તૈયાર કરવામાં આવ્યો છે, જે 22 જાન્યુઆરીના રોજ સમગ્ર ગ્રામજનોને વિતરણ કરવામાં આવશે. બગસરા ગામની તમામ નાની મોટી શેરીઓને ધ્વજા પતાકા અને લાઇટોથી શણગારવામાં આવી છે. આ ઉપરાંત મોરબીના કાલિકા પ્લોટ વિસ્તારમાં અને ધક્કાવાડી મેલડી માતાના મંદિરને પણ શણગારવામાં આવ્યું છે. લાઇટો અને ધ્વજા પતાકાઓથી શણગારી જાણે દિવાળી જેવો માહોલ ઊભો કરવામાં આવ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો મોરબી શહેરના નાની કેનાલ રોડ પર આવેલા સનરાઈઝ વિલાને પણ અવનવી લાઇટો અને ધ્વજા પતાકાઓ સાથે શણગારી દુલ્હન જેવો આખો વિસ્તાર શણગારવામાં આવ્યો છે. આ ઉપરાંત મોરબી શહેરના વિવિધ વિસ્તારો અને શેરી મહોલ્લાઓને પણ શણગારી સમગ્ર શહેરને રામમય બનાવવામાં આવ્યું હોય તેવો હાલ દ્રશ્ય જોવા મળી રહ્યા છે.